હાલો બધાય ગામ રોયશાળાના મેળામાં. આજે આપણે રોયશાળાનો મેળો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે છે જન્માષ્ટમી, એટલે કે આઈટમ, ગોકુળ આઈટમ. અને આપણા ગામમાં મટકી ફોડ ને એવું બધો કાર્યક્રમ ગોઠવો છે. આજે જોવા જવાનું છે અને તમને બધાને બતાવવાનું છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયોને લાસ્ટ સુધી જોજો. અને વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. બસ હાલો, તમને પછી આગળ મળે. તો હાલો, હવે કાનુડોની મટકી ફોડવા નીકળ્યા છે ગામમાં, એ આપણે જોવા જઈએ ગામમાં. ચાલો.
તો આવી હતી કાંઈક આપણા ગામમાં જન્માષ્ટમીની ઉજવણી. I hope તમને બધાને જોવાની મજા આવી છે. તો આઈટમ કરવા આપણે બે ભાણિયા આવ્યા છે, આવડા બે રઘવાન પથુ, ઈ બે ને ઓલા મરસાની ચકડીના ભજીયા ખાવા તો આવી ક્યારના મારી લોહી પીવે છે, હવે મારે બનાવી દેવાના છે, બાને આવડતા નથી એટલે. તો ભાણિયોની બધા મેળામાં જવાનું કે છે, બાજુના ગામમાં મેળો છે તો મેળામાં જઈશું તો મેળો બતાવશું, એટલે વિડીયો કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે આ ભાણિયાને બધાને મેળામાં જવાનું છે, જો અહીં લાઈનમાં ગોઠવાઈ ગયા. જો આ તો આ હંતાય છે, મેળામાં આવું છે ને હંતાય છે પાછા. હાલો
હાલો બધાય ગામ રોશાળાના મેળામાં. અમે તો ના જઈને બધું ખાઈશું.
આ અમારા ભાણિયા જો એમના લખાણ.
આ છે આપણે રોશાળાનો મેળો. હાલો.
આ જો મારા ભાણિયા મેળામાં ખાઈ ખાઈ ન ધરાણ તો છેલ્લા સોડા લેવરાઈ.
જય હું પીવી જ પડે સોડા તો. હાલો સોડા, હાલો બધા સોડા પીવા.
મેં વીઆ મેળો કરીને. તો આવો હતો કાંઈક આજનો દિવસ અને અમારા ગામમાં આવી જન્માષ્ટમીની ઉજવણી હતી. આશા છે આજનો vlog તમને ગમ્યો છે. તો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કમેન્ટ કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આવા ને આવા વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ જોડાયેલા રહેજો. બાય બાય, જય માતાજી.